આપ સૌના મંગલમય જીવનની શુભકામના. Rushi Chintan ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિપથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડ્યા. અધ્યાય પહેલો, સાર્થક યૌવન માટે જોઈએ આધ્યાત્મિક દૃષ્ટિ. યુવા જીવન સૌને મળે છે, પણ સાર્થક જીવન વિરલા પામે છે. શરીરની બારીકાઈના જાણકાર ચિકિત્સા વિશેષજ્ઞ યુવા જીવનને કેટલાક જૈવ રાસાયણિક પરિવર્તનનો ખેલ માને છે. આ પરિવર્તન પ્રત્યેક વ્યક્તિના જીવનમાં ઘટિત થાય છે. ઉંમરના એક ખાસ પડાવને સ્પર્શતા જ આ પરિવર્તનનો સિલસિલો શરૂ થાય છે અને કેટલાય વર્ષો સુધી સતત ચાલુ રહે છે. વિશેષજ્ઞોએ કેટલાય ગ્રંથોમાં સૂક્ષ્મ રાસાયણિક પરિવર્તનની કથા લખી છે. તે અનુસાર 15થી 35 વર્ષની ઉંમર યુવા જીવનની છે. 45 પૂરા થતાં જ યૌવન ઢળવા લાગે છે અને પછી પ્રૌઢતા, પરિપક્વતાની શ્વેત છાયા જીવનને સ્પર્શવા લાગે છે. લગભગ 20 વર્ષનો આ આયુષ્યકાળ યૌવનનો છે અને એ રીતે વિતાવવો તે જ પોતાના પર આધારિત છે. યુવા જીવન શરૂ થતાં જ શારીરિક પરિવર્તનોની જેમ જ કેટલીક જાતના માનસિક પરિવર્તન પણ થાય છે, જેમાં આરોહ અવરોહના લેખાજોખા મનોવૈજ્ઞાનિકોએ કર્યા છે. તે અનુસાર આ ભાવાત્મક અને વૈચારિક સંક્રાંતિનો કાળ છે. આ ગાળામાં કેટલીય જાતના ભાવ અને વિચારો ઉભરાય છે. અસંખ્ય ઉદ્વેગો અને આવેગો ઉમટે છે. કેટલાય પ્રકારના અંત વિરોધો અને વિદ્રોહોનો તોફાની સિલસિલો અંતસમાં ચાલતો રહે છે. શક્તિની પ્રચંડ ભરતી ઉભરાય છે અને વિલીન થાય છે. આ બધું કાંઈક એવી તીવ્ર ગતિથી થાય છે કે સ્થિતિ ખોવાતી નજરે પડે છે. પોતાના અનેક મત મતાંતર છતાં મનોવિશેષજ્ઞ યુવા જીવનની સંક્રાંતિ સંવેદનાઓ વિશે એકમત છે. સૌનું એમ માનવું છે કે યુવા જીવનની વિશેષતાઓને, શક્તિઓને, આવેગોને જો વ્યવસ્થિત કરવામાં ના આવે તો જીવનનો લય કુંઠિત થઈ શકે છે. યૌવનની સરગમ બેસુરા ચિત્કારમાં પલટાઈ શકે છે.
દ્રષ્ટિ શરીરશાસ્ત્રીઓની હોય કે મનોવૈજ્ઞાનિકોની, બંનેનું કહેવું એ જ છે કે યુવાન થતાં જ શારીરિક માનસિક શક્તિઓનો અનેક ઉછાળા આવે છે. પ્રકૃતિના આ ગાળામાં વ્યક્તિને શક્તિના અનેક વરદાન મળે છે, આપોઆપ જ પ્રગટ થાય છે અને અનેક શારીરિક ક્ષમતાઓ આપોઆપ જ વિકસે છે, અગણિત માનસિક પ્રતિભાઓ. પરંતુ સાથોસાથ આકાંક્ષાઓ, લાલસાઓ અને ઈચ્છાઓના છોડ પણ ઉગે છે અને એ જ બને છે કે તમામ શારીરિક માનસિક શક્તિઓના વ્યયનું સાધન. જે અનુભવી છે તે જાણે છે કે યૌવનમાં જ્યાં એક બાજુ સામર્થ્યના તોફાન ઉમટે છે, ત્યાં વ્યક્તિની જૈવિક માનસિક ભૂખ બેચેન બનાવતી રહે છે. વધુમાં વધુ શરીર સુખ મેળવવાની ઈચ્છા, વધુમાં વધુ માનસિક મહત્વાકાંક્ષાઓ આ તમામ શક્તિઓને શોષી લે છે. શારીરિક સુખોની લાલસા અને મહત્વાકાંક્ષાઓના આવેગ યૌવનને મનપસંદ દિશામાં વાળે છે. ક્યારે, ક્યાં, કઈ બાજુ, કાંઈ ખબર પડતી નથી. આ વાંકાચૂકા રસ્તે ચાલતા યૌવન ક્યારે અટકે, ક્યારેક ભટકે અને ક્યારેક તો ખપી જાય છે. જ્યારે આ બધું પૂરું થઈ જાય છે ત્યારે ભાન આવે છે, બચી જાય છે તો કેટલાય પ્રકારની પ્રાણઘાતક બીમારીઓ અને ઉકેલી ન શકાય તેવી ગૂંચવાયેલી મનોગ્રંથિઓ. આ એવું સત્ય છે કે જિંદગીના પાનામાં રોજ રોજ પ્રકાશિત થાય છે. અનાયસ મળેલી યૌવનની ઉર્જા સુસંસ્કારો અને સદવિચારોને અભાવે ઘણું ખરું બહેકતી અને ભટકતી જોવા મળે છે. કેટલાય પ્રકારના સ્વાર્થી, કુટિલ અને ચાલબાજ લોકો તેને પોતાની રીતે વાળીને શોષણ પણ કરતા જોવા મળે છે. રોજના સમાચાર પત્રમાં એવા કેટલાય મથાળા છપાતા રહે છે કે યુવાન નશામાં ગિરફ્તાર અથવા તો ઉગ્રવાદી યુવાન ગિરફ્તાર અથવા આતંકવાદી યુવકોએ ગામના 36 લોકોની નિર્મમ હત્યા કરી. ટેલિવિઝનની કેટલીય ચેનલોમાં પણ એવા ભટકેલા યુવા યુવનની કેટલીય સત્ય ઘટનાઓ જોવા મળે છે. આવા ભટકાવના કુચક્રમાં જે યુવાનો ફસાયેલા હોય છે એમાં ગરીબી પણ હોય છે અને અમીર પણ. જેમની જાતિ અને ભાષા અલગ અલગ હોય છે, તેઓ અલગ અલગ સ્થળે રહેનારા હોય છે, પણ એ બધા એક સમાન નિશ્ચિતપણે હોય છે કે તેમને સુસંસ્કાર અને સદવિચાર નથી મળી શક્યા. કેટલાક ખોટા લોકોએ તેમની ભાવનાઓને ખોટી દિશામાં બહેકાવી દીધી.
આજના યુગમાં સાર્થક યૌવનથી વંચિત લોકોની બહુ જ લાંબી યાદી છે. આ યાદીમાં અભાવગ્રસ્ત છે તો ધનવાન પણ છે. હજી થોડાક દિવસ પહેલાં એક પ્રતિષ્ઠિત અખબારે આવા કેટલાય ભટકેલા યુવાનોની યાદી બહાર પાડી હતી, જે કોઈ મોટા નેતા, મંત્રી અથવા કોઈ મોટા વ્યવસાયિક ખાનદાન સાથે જોડાયેલા હોવા ઉપરાંત હત્યા, હિંસા, નશો જેવી ઘટનાઓ સાથે સંકળાયેલા છે. જો કે જેઓ જિંદગીની સમસ્યાઓનો સંઘર્ષ અને સન્માર્ગ છોડી દઈને શોર્ટકટનો સહારો લે છે તેઓ પણ ભટકે છે. મારે બધું જ જોઈએ છે ને ત્યારે જ જોઈએ છે એવા સપના જોનાર યુવાન પણ જિંદગીના લપસણા માર્ગ પર લસપતા અને જીવન ગુમાવતા જોઈ શકાય છે. આજના સમયમાં વિશ્વના મોટાભાગના દેશોમાં એક સરખી સ્થિતિ છે. કેટલાય સંશોધન પ્રિય મનીષીઓએ આના પર ઊંડી શોધ સમીક્ષાઓ પણ રજૂ કરી છે. જે કોઈ પણ વિશેષજ્ઞ છે તે બધાનું એ જ માનવું છે કે યુવા જીવનની મૂંઝવણ ફક્ત શારીરિક કે માનસિક નથી. ભલે તેના લક્ષણો શારીરિક અને માનસિક તલ પર ઉભરાતા જોવા મળતા હોય, તેનું વાસ્તવિક કારણ સાચી અને સાર્થક જીવન દ્રષ્ટિનો અભાવ છે. યુવા જીવન સાર્થક જીવનનો આનંદ ત્યારે જ માણી શકે છે કે જ્યારે તેનામાં પોતાના જીવનને સાચી રીતે જોવાની દ્રષ્ટિ હોય, પોતાને ખુદને સમજવાની ક્ષમતા હોય. આજનો યુવાન ખરાબ નથી, બસ ભટકેલો છે. તેનામાં પણ લોકમાન્ય તિલક અથવા સુભાષચંદ્ર બનવાની ક્ષમતા છે. તેમનામાં પણ ક્ષમતા છે કોઈ મોટા વ્યવસાયને પ્રતિષ્ઠિત કરવાની, તે પણ બની શકે છે. જુગલ કિશોર બિરલા, જમશેદજી તાતા અથવા તો ધીરુભાઈ અંબાણી, તેનામાં પણ શૌર્ય છે, પડકારોનો સામનો કરવાનું સાહસ છે, પરિસ્થિતિઓને પરાજિત કરવાનું તેનામાં સંવેદના છે, કોઈના દર્દને અનુભવવાની ક્ષમતા છે, પીડા, પરાભવ અને પતનને પરાજિત કરવાની ભાવના છે, સ્વયંના યૌવનને સાર્થકતા સિદ્ધ કરવાની. પણ કરે શું? સાચી દ્રષ્ટિ જ નથી. સાર્થક યૌવન માટે જોઈએ આધ્યાત્મિક દ્રષ્ટિ. આધ્યાત્મિક દ્રષ્ટિનો મતલબ કોઈ પૂજાપાઠ કે ગ્રહ શાંતિ નથી. તેને કોઈ માંદડિયા, તાવીજ, અંગૂઠી કે લોકેટ સાથે પણ જોડવી ન જોઈએ.
મંદિર મસ્જિદના ઝઘડા સાથે પણ તેને કોઈ સંબંધ નથી. તેનો અર્થ તો જિંદગીની સાચી અને સંપૂર્ણ સમજ છે. તેનો અર્થ છે જીવનની પ્રકૃતિને, તેની બારીકાઈને સાચી રીતે સમજવી, અનુભવવી, સ્વયંની વિશેષતાઓને, સ્વયંના સામર્થ્યના સાચા નિયોજનની રીત રસમો જાણવી, સ્વયંની અંતઃશ્વેતનાનું પરિશોધન કરવું, જેથી કુંઠાઓ પોતાના કુચક્રમાં ફસાવી ન શકે. નકારાત્મક પરિસ્થિતિઓમાં સકારાત્મક દ્રષ્ટિ જાળવી રાખવાની છે, જેથી કોઈ પણ મનોગ્રંથિ જિંદગીની દોરને ખૂંચવી ન શકે. આધ્યાત્મિકતા આજના યુવા જીવનની આવશ્યકતા છે. એ સાર્થક યૌવનનો માર્ગ છે. તેને કોઈ મજહબ કે ધર્મ સાથે જોડવાની જરૂર નથી. એ તો જીવનનો એ શૌર્ય સાર્વભૌમ સંદેશ છે કે જે ઉપનિષદના યુગથી તત્વજ્ઞાની મહામાનવ આપતા આવ્યા છે. જે મહામંત્ર સ્વામી વિવેકાનંદ યુવાનોને સંભળાવ્યો, ઉત્થિત જાગ્રત પ્રાપ્યમ વરાની બોધત, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ લગી મંડ્યા રહો. કઠોપનિષદ વલ્લી 3 શ્લોક 14 એ અમરગાન છે, જે ગીતાના નાયક શ્રી કૃષ્ણએ બહેકાવેલા ભટકેલા અર્જુનને સંભળાવતા કહ્યું, કલેભ્યમમાં શ્રમ ગમ પાર્થ નિર્વ્યમ ન બન અર્જુન. આજ તો છે જે ભાવગીત, જેનાથી પ્રેરાઈને પ્રત્યેક ઐતિહાસિક સંકટમાં યુવા શૌર્ય જાગૃત થવું છે.